मन में ठाना, हर हद को हम पार करेंगे, देखेगा ये जमाना।
કે જય શ્રી રામ મંદિરને પાંચસો પાંચસો વર્ષ સુધી રાહ જોયા બાદ માનનીય પ્રધાનમંત્રીના નરેન્દ્ર મોદી સાહેબના આગેવાની હેઠળ જે મંદિરની જ્યાં રામ ભગવાનની મૂર્તિને સ્થાપન કરવામાં આવ્યું, એવા રામ મંદિર અયોધ્યાને જ્યારે બે વર્ષ પૂર્ણ થઈને ત્રીજા વર્ષની જ્યારે વર્ષગાંઠ અમે ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે આ જે ત્રીજું વર્ષ છે તે ત્રીજું વર્ષ વડોદરા મહાનગરપાલિકા બી હંમેશા યાદ રાખે એ માટે માનનીય મેયરશ્રી, માનનીય municipal commissioner Shri, deputy mayor Shri, સાથે ચેરમેન શ્રી અને તમામ મારા સાથી કાઉન્સિલરોનો અને સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્યશ્રીનો, ભારતીય જનતા પાર્ટી પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશ સાહેબનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારા વિસ્તારની અંદર એક એવો રોડ કે જેને ગર્વથી લોકો આવતા જતા કહી શકે, એ રોડનું નામ એટલે કે જય શ્રી રામ. અને એ જય શ્રી રામ રોડના નામ સાથે જે લોટસ પ્લાઝાથી લઈને સપનાના વાવેતર થઈને આઈટીઆઈ પાંચ રસ્તા પાસે એ રોડ મળે છે, ત્યારે એ રોડનું નામકરણ આજના દિવસે માન્ય મેયરશ્રી, અમારા ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, અમારા ડેપ્યુટી મેયરશ્રી, ચેરમેનશ્રી તેમના હસ્તે કરવામાં આવ્યું છે. ત્યારે સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આ વિસ્તારના લોકોને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.